હમણાં થોડીક વારમાં ફોન કરું હો.
હલો.
હાલો.
એટલે દીપક, ઓલા મારા વિડીયો તું શું કામ ચડાવે છો ભાઈ?
હા, હમણાં હું તમને અડધી કલાકમાં ફોન કરું છું, થોડો કામમાં છું એટલે હો.
તો હું કામમાં છું, મારે આખી રાતનું કામ છે, એટલે તું વાત કરી લે ને પેલા.
હા હા, પણ હું તમારે હારે જ વાત કરીશ તમ તારે, હમણાં આખી રાત તમ તારે. પણ
આખી રાત નહીં, મારે આખી રાત કામ છે પાછું.
હા,
એટલે તું, હું તને કહું, મારા વિડીયો શું કામ ચડાવે છો એમ?
કયો?
આ મારા વિડીયો તું ચડાવે છો ને?
તો તમે મારો વિડીયો ચડાવો છો ને નામ દઈ?
કયો તારું નામ? ક્યારે મેં તારું નામ લીધું?
હા, હજી પરમદી જ કીધું તમે કે વિપુલ ગોરાવા દીપક આંબલિયા ધંધુકાનો છોકરો.
અત્યારે તું છોકરો નથી?
હા, તો ભલેનો છોકરો હોય તમે, પણ મારે કાપવાની શું વાત કરો છો?
તેમાં હું ખોટું કહેવું? એમાં એમ નહીં, તારું હું મેં નામ લીધું એમ કહું.
એ અંદર કાપવાની જ વાત કરો છો તમે.
એટલે કાપવાને કે તું મારા વિડીયો ચડાવી એમ?
હમ.
વિડીયો ચડાવી એમ?
તો
મારા વિડીયો ચડાવી હવે તું.
ત્યાં ચડાયો જ ખરો. શું
હા, એટલે તારે તું હવે તારે કાઢવાનો છે કે નથી કાઢવાનો?
શું કામ કાઢું?
નથી કાઢવો તારે?
હા, તો મારા વિડીયો ડિલીટ મારી દો.
કયો વિડીયો?
એ બધા જે લાઈક કરે એ મારા નામના.
તારા નામનું હોય ને તો મને કહેજે, બાકી ખોટી નહીં તો છે ને મારો વિડીયો કાઢી નાખ તું પ્રેમથી,
હા, નકર
નકર ઘણું બધું થાય. તું વિડીયો કાઢી નાખ
હા, તો વાંધો ને, ઘણું બધું થાય, વાંધો ને, ધમકી ના આપશો મને.
ભાઈ, મારો વિડીયો કાઢી નાખ, હું તને હજી કહું છું.
ધમકી મને ના આપશો, હું અત્યારે કામમાં જ છું, બરોબર? પછી ફોન કરજો તમે તાર જે.
તારું કામ જે હોય ઈ, તું અત્યારે મને કહો, મારો જવાબ દે.
હા, બરોબર. શું
મારો વિડીયો હજી તને પ્રેમથી કહું છું, કાઢી નાખ.
ડિલેટ મારો? જ્યાં લગી વિડીયો બધા નહીં વાગે ને ત્યાં લગી હું ડિલેટ નથી મારવાનો.
એટલે હું તને કહું છું, અત્યારે બોલાય કેમ નથી. હું તને કહું છું પ્રેમથી, તારો વિડીયો મેં તારું ક્યાંય નામ નથી લીધું, સાંભળી લે.
એ જે બધા વિડીયોમાં લીધું છે દીપક આંબલિયા ધંધુકાનો.
તો મને બતાય, મને આમાં છે ને તું મને બતાય નાખ, મારા વોટ્સઅપમાં નામ લીધું હોય તો.
હા, તે નાખો, હાલો તમને
બાકી તું મારો વિડીયો પેલા ડિલીટ મારી દે,
ડિલેટ એમ નહીં વાગે, પેલા તમે મારા વિડીયો ડિલેટ મારો એમ કહું.
ડિલીટ મારી દે, નકર તને છે ને ભાઈ પછી કહેતો નહીં કે મારી માથે ખોટું થયું એમ.
ના ના, વાંધો નહીં, તમે ખોટું જ કરો છો, આમ થાય તે ખોટું જ થાય.
પણ હું તને કહું છું, તું હજી પ્રેમથી નાચનો છોકરો ગણીને હું તને કહું છું, તું કાઢી નાખ.
હા, તો હું હા, તો તમે મારી કાપવાની વાત ના કરશો એમ કહું.
બીજી વાત કરીમાં મારો વિડીયો અત્યારે ને અત્યારે કાઢ, મારો વિડીયો અત્યારે ને અત્યારે કાઢ,
હું હા, અત્યારે ના નીકળે, હું
અત્યારે ને અત્યારે નીકળે બોલ.
ના નીકળે બોલો.
અને નથી કાઢવો તારે એમ?
હા, નથી કાઢવો બોલો.
તારી માનો મારે ભોસડો કાઢી નાખ,
હા હા, વાંધો નહીં, દો કેટલી દેવી છે?
કાઢી નાખ એમ કહું,
હા, કેટલી દેવી એટલી દે ગાળું તમ તાર, વાંધો નહીં.
વિડીયો કાઢી નાખ. હું તને
વાંધો ને દીપકભાઈ, જેટલી ગાળું દેવી એટલી દો મને, બરોબર?
કાઢી નાખ વિડીયો. તારા બાપને કોઈને તને પૂછ્યું તું?
હા, વાંધો નહીં, દો દો.
એમ નહીં, તેને પૂછ્યું તું કોઈને તે વિડીયો ચડાવ્યો?
હા હા, દો. તમે મને પૂછ્યું તું મારું નામ લેતા?
તારા બાપને પેલા જોઈને કોનું તારું નામ લીધું? તું છો કોણ તે તારું નામ લીધું?
હા, તો અંદર લીધું હોય ને લાઈવમાં નામ નથી લીધું?
એમને તારું નામ લીધું હોય તો કે પેલા તારું નામ ક્યાં પેલા?
શું હા, હું હમણાં ફોન કરું રહો તમને.
તું તારે ફોન નહીં, મારો વિડીયો ડિલીટ માર, હું તને કહી દઉં છું.
હો. ના ના, હમણાં હું ફોન કરું છું, હમણાં ફોન કરું છું રે.
વિડીયો ડિલીટ મારી દે, હું તને પ્રેમથી હજી કહું છું.
અરે નહીં વાગે, હવે થાય ને થાય કરી લેજે. ગાળ દીધી ને એનો જવાબ દેવો પડશે તારે તે.
તારી માનો મારે ભોસડો, તારી માના શોધનારા, તું વિડીયો કાઢી નાખ પેલા.
હા, વાંધો નહીં. હા, તું રે. હા, પણ તું જો પણ હવે.
તારી માની ભોસડીનો ફોન કાઢ,
હા હા, વાંધો નહીં.
તારી બેનના વર ભોસડીના તે.
હા હા, દે દે ગાળું જેટલી દેવી એટલી. જો હમણાં પોલીસ સ્ટેશન ના જો કહેજે મને. હો, પોલીસ સ્ટેશન જઉં છું હું જો.
હલો હલો, તું ગમે ત્યાં જાતો હોય ને મારો વિડીયો પેલા કાઢી નાખ.
હા, મારે ધમકી દેસ ને તું મને, તું હું જઉં છું રે એમ.
તું વિડીયો કાઢી નાખ, વિડીયો કાઢી નાખ, બીજી વાત કરી માં વિડીયો કાઢ પેલા.
હા, પર રે. હા, બીજી ને તું ગાળું કોને દેસ તું એ જો ને પેલા.
તો હું તને દઉં છું, તારા બાપનો વિડીયો હું કામ ચડાવ્યો?
હા હા, તો તારા બાપનું નામ શું લેવા લેસ તું અંદર?
તારી માનો મારે પીકો ક્યાં તારું નામ લીધું? તારી બેનના શોધનારા.
હા, વાંધો ને, દે ગાળું જેટલી દેવી દે.
હે, તો મારો વિડીયો હું કામ ચડાવ્યો તે?
વાંધો ને, વાંધો ને, દે ગાળું.
તો વિડીયો હું ચડાવ્યો એમ કહું છું. તે મને પૂછ્યું,
હા હા, તું દે ગાળું જેટલી દેવી એટલી.
તે મારો વિડીયો ચડાવ્યો, તે મને પૂછ્યું, મારી પરમિશન લીધી?
બાકી હમણાં.